પહેલાં આપણે એક મોતી પોરવીશું. હવે એને દોરામાંથી કાઢીને ડબલ દોરો કરીને ફરી પોરવવાનો છે ડબલ દોરાને. પછી એક નાની સાઇઝનું ફૂલ લીધું છે, એને અંદર નાખ્યું. એના પછી બીજું એનાથી થોડું મોટી સાઇઝનું ફૂલ લીધું છે. રેશમના ફૂલ કહેવાય છે આને. અને પછી ત્રીજું ફૂલ લીધું છે. સોય કાઢી ને પછી દોરામાં બે ગાંઠ મારવાની રહેશે. એટલે તૈયાર છે આપણી રાખડી.